Botad જિલ્લો જાણે ખનીજ માફિયાઓ માટે સ્વર્ગ સમાન બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બોટાદ જિલ્લામાં ખનીજ ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે. તેમાં પણ રાણપુર તાલુકો ખનીજ ચોરીનું હબ બની ગયું છે. રાણપુર પંથકમાંથી પસાર થતી ભાદર નદીમાં ધોળા દિવસે બેરોકટોક અને બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, જેને કારણે નદીમાં ઠેર ઠેર ઊંડા ખાડા પડી ગયા છે. નદીમાંથી રેતી ચોરી થતા રાણપુર તાલુકાના નાગનેશ, કનારા, દેવળિયા ગામના ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે.
પાણી તો છતાં સાહેબ મળે એવું જ નથી. આ નદી ખોદી જઈ પછી પાણી જ નથી. અમારા ખેડૂતને ત્રાસ જ પાણીનો હોય. વારંવાર મેં અરજીઓ આપી, વારંવાર મેં લખીને આપ્યું તો કોઈ જવાબ દેતા નથી અધિકારી. Botad રાણપુર કરી, botad કરી, અમદાવાદ કરી તો કોઈ જવાબ મળ્યો નથી. ખાન ખનીને તો લખી લખીને હું આપીને થાકી રહ્યો છું. છેલ્લે મને લખીને એવું આપ્યું કે ઉપલબ્ધ નથી માહિતી. માંગ અમારી એ જ છે કે આ બંધ થઈ જવું પડે, બધું ખોદકામ બંધ થઈ જવું પડે. જો આમાં કોઈ ભેટ થયો હોય, કોઈ અધિકારી આમાં સંડવાણો હોય તો એનો અમને જવાબ આપે.
દેવળિયા ગામમાં થતી ખનીજ ચોરી મામલે ગામ લોકોથી લઈને સરપંચ અનેકવાર તંત્રને રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરીને ખનીજ ચોરોને છાવરતું હોય તેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
અહીંયા તો પચાસ પચાસ ફૂટના ખાડા કરી નાખ્યા છે અને ખેડૂતને બહુ નુકસાની છે અને ખારું પાણી પીવામાં ખારું પાણી છે. એક બે મહિનેથી ખારું જ પાણી આવે છે નદી ખોદ્યા પછી. રજૂઆત તો વારંવાર આપણે આપેલું છે, લખીને આપેલું છે બધું, પણ કંઈ કાર્યવાહી થતી નથી.
ભાદર નદીમાંથી રેતી ચોરી થવાથી ખેડૂતોના કૂવા, બોરના તળ ઊંડા ચાલ્યા ગયા છે. બોટાદ જિલ્લા પંચાયતના સભ્ય અને આરોગ્ય સમિતિના ચેરમેન ખુદ નદીમાંથી રેતી ચોરી થતી હોવાની વાતને સ્વીકારી રહ્યા છે, પરંતુ અહીં કાર્યવાહી કોણ કરશે તે મોટો સવાલ છે.
વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ અધિકારીઓ હજી દેવળિયામાં પ્રશ્ન તમારે શું છે પૂછવા માટે કોઈ આવેલ નથી. અને ખોદાણના કારણે જે તળમાં પાણી હોવા છતાં માણસના પાણી અત્યારે હાલ મોળા પડી ગયા છે. અમે જ્યારે પણ અરજી સરપંચો કરીએ છીએ, સરપંચો અરજી કરી છે, એની કોઈ પર કોઈ તપાસ કરવામાં આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ અધિકારી અમારા સુધી હજી પહોંચ પહોંચેલ નથી કે તમારો કઈ શું પ્રશ્ન છે.
એને માટે કડકમાં કડક પગલાં જે અધિકારીઓમાં સંડોવાયેલા હોય એની ઉપર પણ કરવામાં આવે એવી અમારી માગણી છે.
નદીના રેતી બાબતમાં મને અનેક રજૂઆતો આવેલી અને અમુક રજૂઆતો પણ અધિકારીઓને પબ્લિક દ્વારા કરવામાં આવેલી, પણ એ બાબતનો અત્યાર સુધીમાં કોઈ નિકાલ આવેલ નથી. મને એવું લાગે છે તંત્ર દ્વારા કાર્યવાહી કરવી પડે, પણ કયા કારણે ઢીલું મૂકે છે એ જે મારે જાણવાનું બાકી છે.
માત્ર રાણપુર જ નહીં, સમગ્ર બોટાદ જિલ્લા સહિત આખા રાજ્યમાં આ સ્થિતિ છે. બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, પરંતુ આવા ખનીજ માફિયાઓ પર લગામ લગાવવામાં તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. ત્યારે આવા ખનન માફિયાઓ પર ક્યારે કડક કાર્યવાહી થશે તે મોટો સવાલ છે. Raju Baraiya, V T V news, Botad.